નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વીજ પાવરને લઈ નડિયાદના મંજીપુરાના રહીશોએ MGVCL અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાને આવેદનપત્ર આપવામાં આવ્યું. નડિયાદ તાલુકાના મંજીપુરા ગામ વિસ્તાર તેમજ સોસાયટી વિસ્તારમાં અને ત્યાં આવેલ સો મિલોમાં અવારનવાર વીજ પુરવઠાને બંધ કરી દેવામાં આવે છે. મંજીપુરા વિસ્તાર લગભગ વીસ હજારથી બાવીસ હજાર વસ્તી ધરાવતું હોવા છતાં વારે વારે ત્યાં વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવે છે અને ત્યાં આવેલા ડીપીમાં વારંવાર શોર્ટ સર્કિટ થતું હોય છે, જેને લઈને મંજીપુરાના રહેવાસીઓ દ્વારા ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આખરે આ અનિયમિત વીજ પુરવઠાથી કંટાળી મંજીપુરાના રહીશો અને સો મિલોના માલિકો સૌ એકત્રિત થઈ MGVCLના અધિકારીઓને તેમજ મહુધા તાલુકાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાને આવેદનપત્ર આપ્યું હતું.
नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी। બોર્ડ તારી તાનાશાહી नहीं चलेगी। બોર્ડ તારી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही नहीं चलेगी। બોર્ડ તારી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। બોર્ડ તારી તાનાશાહી नहीं चलेगी।
વિસ્તારમાં દરરોજના માટે લાઇટનો પ્રોબ્લેમ થાય છે અને કમ્પ્લેનમાં જ્યારે ફોન કરીએ ને ત્યારે કોઈ રિપ્લાય મળતો જ નથી. લ- પરમ દિવસે રાત્રે મેં એકસો ને એસી ફોન કર્યા. આપની સાથે પછી વાત થઈ ત્યારે આપે મને જવાબ આપ્યો હતો. બાકી કમ્પ્લેનમાં એક પણ ફોન અમારો રિસીવ થતો નથી અને એંગેજ સતત મળ્યા કરે છે. જેથી અમે અમારા વિસ્તારના મંજીપુરામાં સો થી વધારે સોસાયટી છે, ગામ અલગ, મ- ગોકળપુરા ગામ અલગ, એ બધું થઈને વીસ થી ત્રેવીસ હજારની વસ્તી ધરાવતું ગામ છે. એમાં દરરોજ લાઇટ જાય એટલે સારું થાકી જઈએ છે. છોકરાને ભણવાનું હોય, ઘરના ટીવી ફ્રીજ ઉડી જાય એટલે અ, ખ- નુકસાન, આર્થિક નુકસાન આ લોકોને જાય. બીજું કે અત્યારે ચોમાસાનો સમય છે, સિઝનમાં મચ્છર કરડે, છોકરો બીમાર પડે, આ બધાથી ત્રાસી ગયા છે. એટલે આપની સમક્ષ રજૂઆત કરવા આવ્યા છે કે હવે પછી અમને આ બાબતે ત્વરિત ન્યાય મળે અને સંતોષકારક આપના આપના તરફથી અમને અભિગમ મળે એવી એક અપેક્ષા સાથે આપ- આપને આ અરજ આપીએ છીએ.
કરવામાં આવે તો હું નથી માનતો કે ટેકનિકલી કોઈ પણ ક્ષતિ ઊભી થાય. એ મારું સંજ્ઞાન અને જાણમાં છે. એની અંદર એ મુદ્દો મેં ટાંકેલો છે. એટલે જ્યારે પણ અમે ફોન કરીએ છીએ ત્યારે એક જ બાબત, હરિઓમ ફીડર, હરિઓમ અને કમળા એસએસ નો મુદ્દો કરવામાં આવે છે. એક એક જણાની લાઇટ બંધ હોય કે એક સોસાયટીની બંધ હોય, હવે કોમ્પ્યુટરાઇઝ લેબોરેટરી થઈ ગઈ છે, એની અંદર ટ્રિપિંગ બતાવે છે, કન્ઝપ્શન બતાવે છે, લોડ કેટલો લોસ આવ્યો એ પણ બતાવે છે. MGVCL ના બિહાફ હું તમારા વતી હું એવું કહેવા માંગુ છું કે MGVCL ને જાણ થઈ એની અમને અમને ભલે આ રીતે કરતા જીએલ અને હાથ ઊંચો બસો વાળાને.
ચાર દિવસથી જે ઇસ્યુ છે એમાં કેવું છે, ટેકનિકલ ફોલ્ટ છે. વરસાદમાં ફીડર તો ચાલુ જ રહ્યો હતો, એમાં કઈ એટલી બધી હેરાન, ત્રણ દિવસથી કન્ટિન્યુઅસલી ટેકનિકલ ફોલ્ટ મળે એના લીધે જ આવો ઇન્ટરપ્શન થાય છે. અને તેમ છતાંય એક દિવસમાં વધારે હતું, એમાં પેલી પિન મળવામાં પિનનો ફોલ્ટ કેવો છે કે તરત મળી શકતો નથી, કે જ્યારે પેટ્રોલિંગ કરીએ તો જ મળે એવો છે.
બરાબર.
બાકી બીજા દિવસે બી કલાકમાં ફીડર ચાલુ થઈ ગયો હતો, એના પછીના દિવસે બી તરત લોકેશન ફોલ્ટ મળ્યું, તરત ચાલુ થઈ ગયું હતું. કાલે રાત્રે પૂજનનો કેબલ ફાયર થયો હતો, એના લીધે આ ઇસ્યુ થયો હતો.
આપ તો તો કદાચ એકાદ મહિનાથી કોણ થાય, પંદર દિવસ જ થયા.
હા, પંદર દિવસ થયા હતા.
એની ગયા મહિને સતત દોઢ દિવસ લાઇટ બંધ રહી, આખી રાત. ને બીજા દિવસે અઢી વાગ્યા, અમને બે વાગ્યાનો ટાઈમ આલે તો ચાર વાગ્યા સુધી લાઇટ ના આવી. પછી ફોન ઉપર ફોન કરીએ, પછી અહીંયા આગળ એન્જિનિયર સાહેબ બેઠા હતા, એમને ફોન કર્યો, પછી સાંજના સાડા ચારે લાઇટ મળતી. એટલે કોન્સ્ટન્ટ આખી નાઇટ ને બીજા દિવસે ચાર વાગ્યા સુધી આ બંધ રહી.
ના, અત્યારે તો એવો કોઈ પ્રશ્ન આટલા વરસાદમાં બી એવો પ્રશ્ન રહ્યો નથી, આટલું બધું પૂર આવ્યું એમાં.
આવી પરિસ્થિતિ અમે, હા, બાકી આવી પરિસ્થિતિ મેં અનુભવી.
હા, કાયમનું સોલ્યુશન જેવું છે, આ ચોમાસું ને એ ક્લિયર થાય ને પછી થોડું પરમાનન્ટ જે અમુક ફોલ્ટ લોકેશન છે ક્લિયર કરી અને કરી દઈશું એનું.
સાહેબ, તમારા મુદ્દા
અમે એના માટે જ છે કે અમને બી હા
હા, એટલું સાહેબ ખાસ આપને આ બધા સમૂહમાં વિનંતી કરવા જ આવ્યા છીએ કે અમને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢો, હેરાનગતિમાં.
કરી દઈએ. આ વરસાદ થોડો ઓછો થાય પછી અમે પેટ્રોલિંગ કરીને કરી દઈએ. તમારી બાજુમાં કંઈ જ ફોલ્ટ નથી એ બાજુમાં, જે પણ ઇનિશિયલી જે કંઈક અમુક લોકેશન એવા છે એનું અમે રેક્ટિફાય કરીને કરી દઈશું.
અને સાહેબ, દરેક
અને એક આ કેબલનો બી છે ઇસ્યુ.
દરેક કારણો જ્યારે જ્યારે ઊભા થાય ને, કોઈ પણ પ્રશ્નો ઊભા થાય ને, એનું નિરાકરણ હોય, એટલે અમને આ નિરાકરણ જોઈએ છે.
ના, એ પરમાનન્ટ સોલ્યુશન જ કરી દેવાનો. ના, એ પરમાનન્ટ સોલ્યુશન જ થઈ જશે.
હવે ગમે તે જગ્યાએ એ ડીપીની અંદર ટ્રાન્સફોર્મરમાં બોડીને ટચ થઈ જાય એટલે આ ઓફિસની અંદર આ બધા કમ્પ્યુટરને છે ને બધા બળી જાય. મારા ચાર વર્ષ પહેલા આવી રીતે જ ભડાકા કરીને મારે બે વખત લાખ લાખ રૂપિયાનો ખર્ચો થયો.
એ અર્થિંગનું હશે ને તો અર્થિંગનું અમે રેક્ટિફિકેશન માટે આપી દીધેલું છે, નવા અર્થિંગ કરાવવા માટેનું અલગ અલગ કરવા માટે.
પછી સાહેબ સાહેબ એ હા, બરોબર છે. હું સાહેબને કહી ગયો તો સાહેબ મને કહ્યું કે હું કરાવું છું.
હા, એટલે એ કરી
એટલે હવે એવું છે ને, સાહેબ બદલી જાય અને બીજા સાહેબ આવે એટલે વાત.
કઈ નહીં, એ પ્રોસેસ તો કરી જ દીધી છે અમે.
અને હમણાં હમણાં તે વખતે અરજી દેવા આવ્યો તે વખતે મારા કારખાના એવી રીતે જ બાર શોર્ટ થયો તો મારા બે જણા બેન સામે હેરતા હતા, બેને શોર્ટ લાગે દવાખાને દાખલ કરવા પડે મને. એટલે એનામાં જરાક ધ્યાન દેજો, કારણ કે આ કોન્ટ્રાક્ટર હોય ને, તમે ડીપી ટ્રાન્સફોર્મર ઊભું કરો, નવું ડીપી ઊભી કરવાનું કહો એટલે એ શું કરે, બધું ફિટિંગ કરે, કોલસાને મીઠું ઓછું નાખવું પડે એટલે બધા ભેળા અહીંયાથી આમ કરીને આમ બધા કનેક્શન ભેળા દઈ દે.
અર્થિંગનું અમે
એનો ડીપીના ટ્રાન્સફોર્મરનો જે
એ તો ચેક કરી બાકી અમે નવા કરાવવાના કહી દીધા છે, એનો બી પ્રોસેસ ચાલુ જ છે હમણાંનું, ટેન્ડર બી અમે કર્યો છે.
સારું છે, સારું તો હા, સારું છે.
એવું જરૂરી નથી કે ભાઈ લોડની બધો અરજી આપે તો જ તમારાથી લોડ વધારાય. જેમ તમારા સ્વ તમે અપડેટ કરાવો છો કે ભાઈ અપડેટ કરાવવા પડે, એમ ટ્રાન્સફોર્મર બી તમે જો સંજ્ઞાન ધારો તો તમે અપડેટ કરી શકો છો. અને હું તો let me let me explain sir.
એટલી જવાબદારી છે ને, આ જવાબદારી નથી.
એટલે તો સાહેબ ની અંદર રેપ, એમ તો સાહેબ કલકત્તામાં રેપ થયો તો હાઈકોર્ટે જાતે સુમો મોટો સંજ્ઞાન લઈ અને અમે જાતે અરજી ફાઇલ કરીએ છીએ.
વધારો હોય તો અમારે
એટલે લોડ લો
બાકી લોડ વધારો હોય તો અમે બી અત્યારે જે તે વખતે ટ્રાન્સફોર્મર જે મૂકેલા, જે તે વખતે ગ્રાહક જે લોડ હતું એ પ્રમાણે ટ્રાન્સફોર્મર લોડ પ્રમાણે મૂકેલા છે. એના પછી જે એપ્લાયન્સીસ વધ્યા હોય તે પ્રમાણે કોઈ લોડ કરાવતા હોય એ તો આપણે ટ્રાન્સફોર્મરની લોડ કેપેસિટી વધારીએ જ છે.
સાહેબ સાહેબ, ફોર your kind information સાહેબ, for your kind information, I am well aware. મારું કહેવું એમ છે કે અમે બધા અ- અસંગઠિત ગ્રાહક વર્તુળ છીએ. અમને એ નથી ખબર કે પેલામના ઘેર કેટલો લોડ છે, પેલામના ઘેર કેટલો લોડ છે, એનાથી અમે વેલ અવેર નથી. પણ તમારી જોડે જે એસેસ છે ને તમને એક સે- છેલ્લી સેકન્ડે કેટલું કન્ઝપ્શન આવ્યું એનાથી તમે વેલ અવેર છો. તો સાહેબ, આપ ધારો તો ટ્રાન્સફોર્મર મૂકી શકો છો. અને અમારા બધાના કોઈ પણના મિનિમમ એક ગેજેટ તો મારા બે એલઈડી પડ્યા છે સાહેબ ઉડી ગયેલા. એટલે કહેવાનો મતલબ અમારા ગેજેટની જે ક્ષતિ છે એનો આજ દિન સુધી અમે MGVCL ને કે કાયદાકીય કોઈ કાર્યવાહી કરેલી નથી સાહેબ. અને બે દિવસથી રાત્રે આપના ફોલ્ટ વાળાને પૂછી જો, બે દિવસથી રાત્રે એક થી બે મારે અહીંયા આવવું પડે છે. અને સૌથી મોટી વસ્તુ સાહેબ, કાં તો લાઇન સ્ટાફ વધારો, કાં તો મહેકમ વધારો, કાં તો રાત્રે બે જણા ફોન ઉપર મૂકો, કાં તો સાહેબ સિંગલ ફોન મૂકો.
કરી દીધા છે અમે બે જણ કરી દીધા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.